નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક, પાકને આવતા વિવિધ રોગો વિશે એનાલિસિસ કરતા રહેલા છે. તો આજે મિત્રો આપણે માવઠાની વાત કરવી છે. આ વિડીયોમાં સોમ મંગળ માવઠાની શક્યતા છે એવું આપણા જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે જણાવ્યું છે. તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી દરમિયાન ન્યૂનતમ તાપમાન તેરથી સત્તર ડિગ્રી વચ્ચે રહેશે. તેઓએ જણાવેલ કે હાલમાં ન્યૂનતમ તાપમાન રાજકોટ સિવાય દરેક સેન્ટરમાં નોર્મલથી એક બે ડિગ્રી ઊંચું છે. રાજકોટમાં ન્યૂનતમ તાપમાન આજે દસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયેલ છે, જે નોર્મલથી બે ડિગ્રી નીચું છે. બાકીના સેન્ટરો અમદાવાદ ચૌદ પોઈન્ટ ત્રણ, વડોદરા ચૌદ પોઈન્ટ ચાર એવી રીતના નોર્મલથી એકાદ બે ડિગ્રી ઊંચું નીચું દેખાય છે. તારીખ આઠ જાન્યુઆરી જાન્યુઆરી આસપાસ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન અને લાગુ નોર્થ વેસ્ટ ઇન્ડિયા ઉપર અસર કરશે. શ્રી અશોકભાઈ પટેલે તારીખ ચારથી અગિયાર જાન્યુઆરી સુધીની આગાહી કરતા જણાવેલ કે આગાહી સમયમાં પવન મુખ્યત્વે દસથી વીસ કિલોમીટરના ઉત્તર પૂર્વ અને ઉત્તરના રહેશે. ક્યારેક પાંચથી દસ કિલોમીટરની ઝડપ વધુ રહેશે. તારીખ આઠ અને નવ જાન્યુઆરીના આસપાસ પાકિસ્તાનને લાગુ નોર્થ ઈસ્ટ ઇન્ડિયા પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું હોય, જેનો ટફ નોર્થ ઈસ્ટ અરબી સમુદ્રને લાગુ ગુજરાત રાજ્ય સુધી લંબાશે, જેના લીધે તારીખ આઠ અને નવ જાન્યુઆરીના સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છમાં માવઠાની શક્યતાઓ દેખાય છે. તારીખ પાંચ છ જાન્યુઆરીના ન્યૂનતમ તાપમાન નોર્મલ નજીક રહેશે. ત્યારબાદના આગાહી સમયમાં વધુ દિવસો નોર્મલથી બેથી ચાર ડિગ્રી ઉપર રહેશે. હાલ ન્યૂનતમ તાપમાન નોર્મલ અગિયારથી બાર ડિગ્રી જેવું ગણી શકાય. તેમજ નોર્થ ગુજરાત, કચ્છમાં બોર્ડર વિસ્તારમાં દસથી અગિયાર ડિગ્રી નોર્મલ ગણી શકાય. આગાહી સમય દરમિયાન ન્યૂનતમ તાપમાન તેરથી સત્તર ડિગ્રી તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી દરમિયાન રહી શકે છે. તો મિત્રો, તારીખ આઠ આસપાસ એ એક અરબી સમુદ્રમાં લાગુ ગુજરાતનો જે દરિયાકાંઠો છે એ વિસ્તારમાં એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લાગુ થઈ શકે અને ત્યાં માવઠાની શક્યતા ગણાય. તો મિત્રો, આ હતો આપણો આજનો હવામાન વિશેનો વીડિયો. તો આ વિડીયોને શક્ય એટલો શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.